હા હા હા, મીઠી કેસર કેરી ગળે બહુ છે હો, મને તો ખાવું ખાવું જ થાય છે કેરી નકરું. કેરીઓ તો મેં ઘણી ખાધી, પણ આમ તો સોરેલી કેરી જેવી ખાવાની મજા જ ન આવે. એવી મજા આવે ને કેરીઓ સોરેલી ખાવાની, બહુ મીઠું લાગે હો. હા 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 હા, ગળે ગળે મીઠી ધરાક જેવી હે હો કેસર કેરી. હા હા હા, મને જ નકરું ખાવું ખાવું જ થાય કેરી.
એ બાબલા, મને કેરી દેને.
હા, હું તને જ દેવાનો હો ડોશી, જો ઓલા કણે મળે છે તને લઈએ જા.
એ દેને બાબા.
હું નથી દેવાનો, તને કીધું ને મેં, નીકળ નીકળ, નથી દેવાનો, જા આમ મળે લઈએ જા.
એ કૂતરા દેને.
અરે કૂતરો મને કહેતી ની ડોશી નીકળ, મેં તને કીધું નથી દેવી કેરી, નીકળ. અરે ડોશી કૂતરી તાર જેવું કોણ થાય? આલે આલે આલે, હા નથી દેવી, જા આમ નીકળ, કૂતરી નીકળ, નથી દેવી,
એ દેને.
નથી દેવી કીધું ને, કૂતરી નીકળ આમ જા ડોશી, હાલ નીકળ, નથી દેવી તાર મને. એ હાલે હાલે ડોશી તાર જેવું કોણ થાય? હાલે અરે કૂતરી નથી દેવી, નીકળ, મેં તને કીધું નથી દેવી કેરી, નીકળ,
મારો રો તો હું બોલાવે દેને.
નથી દેવી ડોશી, નીકળ, મેં તને આમ નીકળ ને સાઈન બની. એ હાલે હાલે ડોશી કેરી લેતી જા, એ હાલે ખાઈ ગઈ તો એ લેતી જા.
આખું ગામ કેરીયું ખાય, મને કોઈ ન લઈ દે. હમણાં છોડ્યું જઈને કહું જો.
કાચી કેરીને અંગુર કાલા, અમે ગુજરાતી લેરી લાલા, અમે લેરી લાલા, અમે લેરી લાલા, અમે લેરી લાલા રે, અમે લેરી લાલા.
એ શું ખરા બપોરે કેરીની યાદ આવી?
એ મારી માં કેરી નો સાંભળે તું સાંભળે, ભીમી ગ્યારે આવે.
આપણે કેટલા બોખ લીશું?
એ બોક્સ નો લેવાના હોય, ઓલા રૂખડભાઈ ના બગીચે પોગી જવાનું હોય.
શું સોરવા?
હા, તે આખું ગામ સોરી સોરી ખાય છે, આપણે સોરી શું વાંધો?
ખોટું બોલમાં, તું નથી જવાની, મને ખબર છે.
અહીંથી નવડી થઉં ને એટલી વાર છે, હમણાં પોગું બગીચે જોતું.
એ રૂખડભાઈ ભારી જાય છે ને તો તારું ઠાઠું ભાંગી નાખશે.
એ ભલે ભાંગી નાખે, જા તું તારું કામ કર. આય બાબા, એ બા કેટલા ફેટ આવ્યા? આને શું થયું? એ બા ઊભા તો રહ્યો, અહીં આવો. શું થયું, કેમ રહો છો?
એ આખું ગામ કેરીયું ખાય, મારે કેરીયું ન ખાવી?
તમારે કેરી ખાવી છે?
હા, હાલ મારે હારે ને કેરીયું લેવી જ છે.
એ બા કેરી લેવા ન જવાનું હોય, ઓલા રૂખડભાઈ બગીચે આખું ગામના કેરી સોરે છે, અહીંયા જઈને સોરી આવવાની હોય.
એ હાલ.
તે હાલો આપણે બે જઈએ, હાલો.
એ રાધડી ઊભી રે, મારે આવું છે.
કાલી હમણાં તું કહેતી હતી ઠાઠું ભાંગી નાખશે, હવે તારે આવશે
મારે નહીં કેરી ખાવી હોય?
તો હારું, આમ મર હાલ.
હા હા, કેસર કેરી ગળી ધરાક જેવી છે હો. મને તો એમ જ થાય છે કેરી ખા ખા જ કરું, ખા ખા જ કરું. હા હા હા, ગળી ધરાક જેવી હે હો કેસર કેરી.
એટલે બાબલા, એટલી બધી કેરીઓ ક્યાં લાવ્યો?
ઓલા રૂખડભાઈ ના બગીચામાંથી હું ચોરી આવ્યો.
ન હોય એ આગળ તારું બાપ કોઈ કઈ કહેતું નથી.
હા, અરે કોઈ શું કામ કે આમ જો સાનો માનો દઈને ચોરી આવ્યો પાછો. એક થેલી ની ચોરી, બે થેલી ચોરી આવ્યો કેરીયું.
ન હોય.
હા,
એટલે હાલો ને તો આપણે જ આવી.
તે ધાવ કેરીયું સોરવા.
તું તો આય રે આય.
અરે ના ભાઈ, હું કાંઈ આવવાનો નથી હો. મારે તો ઘણી કેરીયું ખાવાની બાકી છે.
એટલે બાબુ હાલ ને, આમ શું કરસ કાકા, હાલ ને.
જો તમે મારા ભાઈ બંધ છો એટલે આવું, ને હું જો કોઈ યાર કેરી સોરવા જાતો જ નથી.
હા હાલ હાલ.
હા હાલ હાલ,
સારું હાલો આવું.
આ કેરીઓ લઈ લે.
એ કેરીઓ આયા ભલે પડી, તમ તાર નથી લેવી આપણે. હાલો ત્યાં જે આપણે કેરીઓ સોરવાની કેટલી બાકી છે. હાલો ખરેખર
હાલો કેરી આવી કેરી, ગીરની કેરી હો ભાઈ. એ ભાઈ કેરીઓ લેતા જાઓ.
શું ભાવ?
પોની કિલો.
તારે લેવી વીસની કિલો?
ક્યાંથી લાયા?
રૂખડાની વાડીએ છે સોરીન.
રૂખડાની વારીએ છોડીને લાયા તો નીકળો હાલો.
અરે લઈ લો, હારી છે.
ના મારે લઈ વેતો થાય. આ બધા બધા રૂખડાને વાડીએથી સોરીને લાવે. નક્કી મારે આનું કંઈક કરવું પડશે. આ મારી કેરીઓ કોઈ લેતું જ નથી.
જો અલી હું કીધી હતી ના રૂખડભાઈ બગીચે સોરી સોરી ને જ આવે. આમ જો અલી એવી પડી જેલી સા કેરી લે, અહીંયા જઈને આપણે ઠેલિયું જ ભરવાની હાખી નાખ દે, નથી જોઈતી.
હાલો કેરી આવી કેરી, ગીરની કેરી હો. હાલો કેરી આવી કેરી. આ કોઈ ગ્રાહકે આવતા નથી. આજ કાંઈ કેરીઓ વેચાણી નથી. હાલો કેરી આવી કેરી, હોની કિલો. એ છોકરાઓ કેરીઓ લેતા જાઓ, કેરીઓ લેતા જાઓ.
શું શું?
આમ જો તારી હોવાની કિલો કેરીઓ લેવી એ કીધા ઓલા રૂખડાને બગીચા છોરી ન ખાવી કેરીઓ મેં. હાલો એ છોકરીઓ,
ઘીરે વ્યો જા, ઘીરે તારી કેરીઓ કોઈ નહીં લે કાકા. હા નક્કી રૂખડાને ફોન કરીને મારે કેવું પડશે, મારી કેરીઓ કોઈ લેતું નથી.
આમ તો જો ખાવી એટલું કેરીઓ લઈ જતા હોય, આ માણિયા રૂખડે ભોગ દેવાના છે હો હમણે.
એટલે તું રૂખડાને શું લેવા ઉપાધિ કરે છે? આપણે રૂખડાને ભૂખ દેવા દાયા છે.
એટલે લે હું તો ભૂલી ગયો તમારો બાપ. આમ જોવો ખરા ડોકાને કોઈ છે નહીં ને.
આ બાબુ કોઈ નથી.
એટલે રૂખડાની માં હોય નહીં, જોતો ખરો હરખું તું
ઇલાઈન માય નથી
તો ટાટકો ઓલપા. એટલે મને તો સડાવો હવે.
એટલે આને હિત કરી ખેસ.
એ લ્યો એકદમ. એ હાલો એકદમ આમ ગયા કઈ ખાઈએ ખા.
આ હવાની એક કેરી વેચાણી નહીં, હવે શું કરવું મારે? લે ઘડી કાંઈ બેવું કોક આવે તો ભલે, નકર ઘરે વયો જાવ. એ હાલો કેરી આવી કેરી, ગીરની કેરી હો. લે આ બે ત્રણ છોડીઓ આવે એને પૂછું. એ છોડીઓ કેરીઓ લેતી જાઓ.
એ ના હો, અમાર કાંઈ આ કેરીયું લેવી નથી.
હા મને ખબર છે, રૂખડન વાડીએ જાવ છો ને સોરવા.
એ તે ન્યા તો આખું ગામ સોરે છે, અમે એક થોડા કાંઈ નવાઈના સોરવી છી.
એ અમે બે લાખની મગાવી, મારે શું કરવું હવે?
એ બે લાખની મંગાવી નાખ દીજે તારા ઢોરાને.
નક્કી આ રૂખડાને ફોન કરવો પડશે મારે, મારો ધંધો ભાંગી નાખ્યો. હાલો, એ રૂખડા ક્યાં છો? એ આયા પાછા બાપન મકાન પાસે ઊભો છો, અહીંયા હાલ. હા
હા હે.
હા હે તારા કેટલી કર્યું મગન.
એ તમારો બાપા પેલો આંબો સમજો, આમાંનો તો આમ ઢગલા છે. આમ હાલો પેલા અંદર ગરો આમ.
આ રાત્રિ આમ જોતો ગામના કેટલા કેરી વેરીને વઈ ગયા.
એ તારા બાપનું હું જાય આમ સાનમાની હાલ ને. અને આમ જો એ કઈ પકડી જાવ ને તો મૂકીને નો ભાગતી હો, હારે હારે રીજો.
એ આ.
આ મહાણીયા રૂકડે બગીચો કરીને તો ભૂખ દીધી, મારી એક કેરી વેચાણી નહીં. અને ફોન કર્યો ને આવતોય નથી. આ મહાણીયો રૂકડો આવ્યો.
બોલ ભાવા, શું ફોન કર્યો તો?
ક્યાં ગયો તો મહાણિયા તું?
એટલે હું જો તો મારી હાઉન હગાઈમાં
અરે તારા બગીચા આ ઠેલા ભરી ભરીને નીકળે છે ને મારી એક કેરી હવાની વેચાણી નથી.
નો હોય તે મારી માં તો ન્યા છે.
હા, તારી માં ક્યાં હશે હવે? અને વંડિયું ટેપીને સોરીને લઈ આવતા હશે.
નો હોય મારે જવું જોઈએ. લે ભાવા, તો હું જાઉં.
જા જા. હા તે હું હવે ઘરે આવેલો જાઉં.
આમ જો કેટલી બધી કેરીયું છે. પણ ફૂલડી આપણે કેરીયું લઈશું કેમાં?
એ હું તો આમાં નાખ દઈશ.
એમાં તારી બાપ બે કેરીયું હોમાય. આ ઠેલી લઈ લો, એમાં ભરી લઈશું. હાલો.
એટલે આ તો રાતડી ની છે.
એટલે ટીટિયા તમે અહીં શું કરો છો?
તારી બાપ રાધડી, તું આ શું કરે છે એમ કે ને?
અમે તો કેરીયું સોરવા આવ્યા છીએ.
તો તારા બાપ અમે કેરીઓ સોરવા આયા છીએ.
તો વાંધો નહીં, સોરો સોરો. હાલો હાલો. એ બાપ, અહીંયા પેલા કેરી સોરવા આવ્યા છો, કેરી સોરો ને ખાવા માંડ્યા તે ઘરે જઈને ખાઈજો. તોડ લ્યો, હાલો આમ. હાલી ફૂલડી.
મારો રૂખડો કેદી આવશે? હાથ દીથા એની હાઉની હગાઈમાં ગયો છે. મને આ બગીચાની ધ્યાન રાખવા કઈ ગયો છે. એક કેરી કોઈને ન તોડવા દઉં.
ઓય મારા દીકરા મારાનો લે. એ માડી, એ તમે નકરા અહીં બેઠા છો, આમ કેડિયું સોરી સોરીને માણા વીઆઈ ગયા, સકડા ટ્રેક્ટર ને ઠેલિયું ભરી ભરી ગયા અને અહીં નકરા બેહો જ છો.
અરે હું તો ખરેખર ધ્યાન રાખતી હતી.
શું ધ્યાન રાખતા હતા? અહીંથી ને હમણાં એક આમ ઠેલી ભરીને વિયો ગયો વાયરથી ને. આમ જોવો તો નકરા આંબે સોટ્યા, આમ જોવો જી, આમ નજર કરો આમ. હમ
ધોડ ધોડ.
તમારી બાપ તમારે કેરીઓ ખાવી એટલી લીજો, ઓલા રૂખડાને ભૂખ દેતા નહીં.
એ હો
એ મગન તારો બાપ ઓલો રૂખડો આવ્યો ભાઈ. ઓય બાપ,
ઊભી ના મરો, મને ઊભી ના મરો.
ચડિયા ભાઈ, તારું ગાવ ગાવ ઠેક તારો બાપ આવ્યો.
એ બા હાલો.
લાય સોનતા, કેટલી કેરીઓ ચોરી લીધી હો? કઈ હાલ આમ સર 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 સોનતા.
ઓય ઊભી ના મરો તો. ઓય ઉભો રે, ઉભો રે, ઓય ઉભો રે, ઉભો રે. કેરીયું કાઢો પેલા, કાઢ કેરીયું કાઢ, કાઢો કેરીયું કાઢો, કાઢે કેરી કાઢ, એ કેરી કાઢ ને ગુંદામડી કાઢ, આ કેરીયું કાઢ. હું મારી હાઉની હગાઈમાં વિયો ગયો તા એકેય તમે આંબામાં કેરીયું ન રવા દીધી નહીં.
રૂખડ કાકા, અમે તો આજ જ આયા હે, અમાર ઘર વાય રહી તાખી એટલી ભરી ગયા.
અને ઓલા લીમડા વાળાને ઘરનું રહ્યું એ તો આખું ટ્રેક્ટર ભરી જાય ને ભેગો જાય, મને ખબર છે.
એટલે તું વિન ભેગો આવ્યો તો હે, અને પાછો અત્યારે આવ્યો હે, તો તું ખોટું કેમ બોલે છે હે?
હા, પણ ત્યારે બારો બેઠો તો હું.
વાહ, ત્યારે તું બારો બેઠો તો. એ રાધડી આય આય, તું ઉઠીને કેરીયું સોરવા આવે છે, શરમ નથી થતી? કેરી કાઢે, કાઢ કેરી.
પણ રૂખડ કાકા હું તો આજે જ આવી છું અને એ હું અવેડે પાણી ભરવા ગઈ ને તે ન્યા બધા વાતું કરતા હતા કે રૂખડ કાકા ન્યા બધા કેરી સોરવા જાય છે, તો હું આવી ન્યા તો આવડો મોટો ઢગલો પડ્યો તો ભેંસું ખાતી તમારે કેરીયું.
અને મારી કેરીયું ભેંસ્યું ખાચ્યું ગયું.
હા
અરે બાપરે. અને આ બીજું તો ઠીક, આ તમને શરૂઆત કોઈને સોરવાની કરાવી હે?
ઈ આ બાઠિયા એ.
અરે બઠિયા મારો મરતો આમ આઈને બેઠો થઈ.
રૂખડ મેં એને ચોરવાનું ચાલુ કર્યું હો.
આ તારું નામ દેશે પૂછ. અને કેરી હોય એટલી કાઢ, કેરી કાઢ હોય એટલી કાઢ ગુનામાંથી.
આલે તાર કેરી.
એ રૂખડભાઈ, આ શું કામ બધાને ભેગા કર્યા?
ભેગા શું શું કામ કર્યા સરપંચ? આ બધા જુઓ ને, મારા આ બગીચામાંથી કેરીઓ સોરી સોરી અને આ જો આ બધા આ બધા આમ તો જુઓ તમે.
નો હોય.
થઈ
એ મગના, એ કાળુ, અલ્યા ભલા મીણો કેર્યું છોરો હો મૂર્ખાવ. એ રૂખડભાઈ, હવે જે થવાનું હતું એ થઈ ગયું, હવે જવા દે ને.
જવા દ્યો, હાલો.
હાલો હાલો હાલો,
અય એમ હજી નથી જવા દેવાનો, હું એમ કે જવા દેતો તો.
એ પગે લાગો રૂખડભાઈ ને પગે લાગો.
અચ્છા રૂખડ કાકા છે,
હાવ હાવ નહીં સોરી.
હવે નહીં ચોરી.
ઠેક, હાલો જાઓ જાઓ જાઓ, હાલો ઉપડો, હાલો હાલો હાલો, માફી માગી લીધી એટલે જાઓ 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 જાઓ, જા જા જા.
હવે કોઈ દી નહીં આવી રૂખડ કાકા.
ઓય આટલી હવે કેરીઓ તમારા બાપ હાટું હું રાખ્યું? લેતા જાઓ લેતા જાઓ, અગિયારસ કરજો, જાઓ.
તું તારી હાહુના હગપણમાં ગયો તો તેના લગન કેદી છે?
હવે મારી મને હું ખબર, માર હારિયા વાળાને ખબર હોય.
કાયો ઘા લગન કરી નખાય, જમાનો કેવો છે.
હા એ વાત હાચી. હાલો આપણે.
મારું દીકરું હાહુ ની હગાઈ હોય. એ રૂખડા, એ અલ્યા પાછો આય તો. માજાનું આ તો મેં પહેલી વાત સાંભળી કે હાહુ ની હગાઈ, કાંઈ ખબર ન પડી.